તમને કદાચ ખબર નહીં હોય, પણ ભારતમાં ઈસવીસન સત્તરસો સાહીઠમાં આપણે જે બધા દારૂ પીને અત્યારે ટાઈટ થઈ જાય છે ને, એ દારૂની જ તમને વાત કરું કે ભારતમાં સૌ પ્રથમવાર દારૂ ઈસવીસન સત્તરસો સાહીઠમાં એક વ્યક્તિ લાવ્યો હતો, અંગ્રેજ, જેનું નામ હતું રોબર્ટ ક્લાઇવ. એને ટોપાએ આ બધી પથારી ફેરવી છે. હા, તમારી માહિતી માટે કહી દઉં, ઈસવીસન સત્તરસો સાહીઠમાં સૌ પ્રથમવાર ભારતમાં અને પણ કલકત્તાની અંદર દારૂ વેચ્યો હતો ને આપણા ભારતીયને પીવરાયો હતો એક નમૂનાને, અને એ પીવરાયો હતો રોબર્ટ ક્લાઇવ નામના અંગ્રેજે. ત્યારની પથારી ફરી છે.
有人，
અને સાચું કમ જોવા જઈએ તો બધી પથારી ફેવરીને ગયા છે અંગ્રેજો જ ચાલાવો, બધી પથારી ફેવરી છે અંગ્રેજો. બાકી આપણી ભારત, આપણો ભારત દેશ ને આપણા ભારત દેશની દેશની સંસ્કૃતિ એ હદે હતી, એ લેવલ ઉપર હતી સાહેબ, કે જેની કોઈ પણ દેશની સંસ્કૃતિ સાથે તમે તુલના જ ના કરી શકો. અને હજુ પણ આપણે જે જીવી રહ્યા છીએ ને, થોડું થોડું પણ જીવી રહ્યા છીએ સારું, એ આપણી આગળની સંસ્કૃતિને ધ્યાનમાં લઈ જીવી રહ્યા છીએ. બાકી અત્યારની સંસ્કૃતિમાં તમે કોદા કાઢો એમ વાત છોડો. આપણને નથી કહેવામાં આવતું સાહેબ કે આ જીવન એક રેસ છે અને આ રેસના આપણે ઘોડા છીએ. પણ અત્યારે એવું નથી, આપણને જીવનની રેસના ઘોડા નહીં, ગધેડો બનાવવામાં આવ્યો છે. ગધેડા, આપણને ઘોડા નહીં ગધેડા બનાવવામાં આવ્યા છે. તમે જુઓ, છોકરું નાનું હોય એટલે શાળામાં જાય એટલે બહેનો શું કહે છે, સાહેબો શું કહે છે, ભણજે ભણજે, સારા ટકા લાવજે તો જ સારી કોલેજમાં એડમિશન મળશે. પહેલાંથી આ ડર અંદર નાખવામાં આવે છે. પછી કોલેજમાં જઈએ તો સારો કોર્સ લીધો હોય, સારી જગ્યાએ એડમિશન લીધું હોય તો એમ કહેવામાં આવે, વ્યવસ્થિત ભણીને આટલું ખાલી આટલું આટલું પાર કરી દે, પછી તારે મસ્ત નોકરી મળી જશે, મસ્ત તું કોઈ ફિલ્ડમાં જતો રહીશ તો તારી લાઈફ સેટ છે. નોકરી કરવામાં આવે એટલે નોકરીમાં પછી ડખા થાય. નોકરીમાં શું કહે કે ભાઈ સારી નોકરી કર, પ્રમોશન મેળવી લે ને એટલે જીવનના ખર્ચા પાર પડશે ને યામ ને તેમ ફલાણું ઢીકણું. હવે આના ગધેડાવાળી ના કહેવાય, શું કહેવાય? ગધેડા નહીં પેલો ભાર ભરી ભરીને ઢીસ ઢીસ મારી મારીને આગળ લઈ જવામાં આવતા, એમ આપણને બધાને પણ એવી રીતે મારી મારીને ઢીસ ઢીસ આગળ લઈ જવાની કોશિશો જ છે. તમે નાના હોય, તમે સ્કૂલમાં ભણતા હોય ત્યારથી જ આ ડખા શાળાથી બધા બધા એટલે બધા ડખા સ્કૂલમાંથી પેદા કરવામાં આવે છે. નાનપણથી ડર આપણી અંદર ભરી દેવામાં આવે, સારું ભણજો હો તો નોકરી મળશે, નહીં તો નોકરી નહીં મળે. એટલે નોકરી નહીં મળે તો જીવન પતી ગયું કોઈ?
નોકરી નહીં, આ મુકાભાઈ અંબાણીને નોકરી નહીં, મુકાભાઈ અંબાણી હું વાટલો વાટલો લઈને ભીખ માગે છે? હા, એ રીતે તો કોઈ ભણ્યા નતા. આ અદાણી સાહેબ રે, અદાણી સાહેબને નોકરી નહીં, અદાણી સાહેબ ભીખ માગે છે? શાળાથી જ આપણી અંદર ડર, આપણી અંદર ડર પેસી ગયો છે. કયો ડર? શાળાથી. નાનપણમાં શાળામાં જઈએ ને એટલે કહેવામાં આવે, ભાઈ વ્યવસ્થિત ભણજે તો જ તને સારી, વ્યવસ્થિત ટકા લાવજે તો જ તને સારી કોલેજમાં એડમિશન મળશે. વ્યવસ્થિત ટકા લાયા, સારી કોલેજમાં એડમિશન લીધું એટલે એમ કહેવામાં આવે મસ્ત હવે તું એક સારી જગ્યાએ એડમિશન લઈ લે. અને લોકો સાહેબ ટકા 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 કરીને આ ટકો રહ્યો ને એનું બધું મોયનું ફેવરી નાખે છે, એટલું જોર કાઢે છે મારા બેટા. અને અમુકના મા બાપ તો છોકરાને એટલું પ્રેશર આપે છે, ભણજે, આમ કરજે, ફલાણું કરજે, સમાજમાં ઇજ્જત રાખવાની છે, આમ છે તેમ છે. અલ્યા ઇજ્જત રાખવા માટે ભણાવવા હતું?
有人。
અપેક્ષા માટે, તમારા સ્વાર્થ માટે ક્યારેય શિક્ષા અપાવશો નહીં. તમે તમારા સ્વાર્થ માટે, અમુક લોકોના ઘરોમાં તો ડાયલોગ વાગતા હોય, ડાયલોગો જ વાગતા હોય. કેવા ડાયલોગો? ભણજે તો વ્યવસ્થિત બૈરી આપશે, નહીંતર કોઈ થાય નહીં, કોઈ સારી છોકરી આપશે નહીં. હું તો એના છોકરી લેવાના લગ્ન કરવા ભણાવતો તો આટલી કરતા. તમારા છોકરાને ક્યારેય પ્રેશર આપશો નહીં. તમારા છોકરાને રમતું મૂકો, તમારા છોકરાને ગમતું કરવા દો. તમારું છોકરું હંમેશા રમતું અને એને ગમતું કરવું જોઈએ, તો તમારું છોકરું ક્યાંય પાછું પડશે નહીં. અને છોકરા અત્યારે એવા થઈ ગયા છે, મમ્મીએ કીધું ડૉક્ટરમાં એડમિશન લેવાનું તો ડૉક્ટરમાં જ લેવાનું હોય. પપ્પા કહે છે ફાર્મસીમાં એડમિશન લેવાનું તો પપ્પા કહે ફાર્મ તો ફાર્મસીમાં જ લઈ લઉં. મોટો ભાઈ કહે છે એન્જિનિયરિંગમાં એડમિશન લઉં તો એન્જિનિયરિંગમાં જ લઈ લઉં. એટલે આ ટોપા તને શું કરવું છે એ તો જે હું પપ્પા મમ્મી કરી જાય કોલેજમાં આવીને. આપણો પૂરેપૂરો અધિકાર છે કે આપણા માતા પિતા સામે આપણે આપણો વિચાર મૂકી શકીએ અને આપણા માતા પિતાની પૂરેપૂરી જિમ્મેદારી છે કે આપણા વિચાર ઉપર કામ કરે. વિચાર સારો હોય તો આપણા માતા પિતા ક્યારેય આપણને ના પાડવાના નથી. પણ અમુક માતા પિતાને લાગેલી હોય ઉદ્યોગ, ખરેખર યાર અમુક માતા પિતાને સમજવાની જરૂર છે. અત્યારે માતા પિતા નથી સમજતા ને અમુકના, એટલે સુસાઇડ કરવાના બધા વારા આવે છે છોકરાઓ. ખબર છે તમને? ફલાણા ભાઈની છોકરીએ એડમિશન લીધું ડૉક્ટરમાં, તો મારી છોકરીને ડૉક્ટરમાં જ એડમિશન અપાવવાનું. અલ્યા એને તો પૂછબુથા જેવા હમા લેવું. એને ડૉક્ટરમાં એડમિશન અપાવી દીધું, છોકરી ભણી લીધી, ટકા ના આવ્યા, ફેલ થઈ ગઈ એટલે છોકરીને જ કૂટવાની. કેમ ટકા ના આવ્યા? એટલે એને જાતે લીધું તું, તું જ આવ્યો છો તો ડૉક્ટરમાં એડમિશન, ડૉક્ટરમાં એડમિશન.
આ વાદે ચડીને જે આપણે ધંધા કરીએ છીએ કે ફલાણાની છોકરી ડૉક્ટરમાં એડમિશન, ફલાણાનો છોકરો એન્જિનિયરિંગમાં એડમિશન, તો મારો છોકરો મારી છોકરી એન્જિનિયરમાં એન્જિનિયરિંગમાં એડમિશન કેમ ના લે, ડૉક્ટરમાં એડમિશન ક્યાં ના લે, લોચા લોચા બધા અહીં વાગે છે. છોકરાને તો પૂછવું જ નહીં. માની લો કે મારા પપ્પા મારા પપ્પા ધંધાદારી છે, બરાબર, અને સામેવાળા વીરજી કાકા ડૉક્ટર છે. હવે હું ડૉક્ટરમાં એડમિશન લઉં તો વીરજી કાકાને એમ ના થાય હું પેલો સામે ધંધાદારીનો છોકરો ડૉક્ટર બનવા જઈ રહ્યો છું, મારી છોકરી ડૉક્ટર કેમ ના બનવું, હું તો ડૉક્ટર છું. તો એમની છોકરીને કદાચ ડૉક્ટર નહીં બનવું હોય ને તો એ વીરજી કાકો જોરે જોરેથી ડૉક્ટર બનાવશે, ડૉક્ટર બન, પેલો ધંધાવાળાનો છોકરો ડૉક્ટર બનાવ તો કેમ નહીં બનતી?
有人。
આ ના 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 ના, આને તો કૂટનીતિ કહેવાય યાર. તમારા છોકરાને એને ગમતું, હું તો દરેકે દરેક મારા કાર્યક્રમમાં, દરેકે દરેક પ્રોગ્રામમાં, દરેકે દરેક વિડીયોમાં બોલું છું કે તમારા છોકરાને એનું ગમતું કરવા દો, તો જ તમારું છોકરું ડાયું થશે ને તો જ તમારું છોકરું કોદા કાઢશે. અને છોકરાઓની અંદર ડર ના પડશો યાર. એક તો શાળાથી તો ડર ભરવામાં આવે છે, ભણજો તો સારી કોલેજમાં એડમિશન મળશે, સારી કોલેજમાં એડમિશન મળે એટલે કહેશે વ્યવસ્થિત આ બધું પતાવી દેજો, સારા ટકા મેળવી દેજો, તો કોઈક જગ્યાએ નોકરીનું સેટિંગ કરશે. હવે નોકરીનું સેટિંગ થાય એટલે કહે છે હવે નોકરી વ્યવસ્થિત કરજો, પ્રમોશન મેળવજો, તો કોઈક આગે સારી જગ્યાએ પ્રમોશન મળશે, તો આ બધા જીવનના ખર્ચા પૂરા પાડી શકશો. ડર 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 બીવરાય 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 જ કરવામાં આવે છે આપણને. પણ એ એક વાત યાદ રાખજો, કોઈનું કંઈ અટક્યું નથી અને અટકશે નહીં. કોઈનું કશું અટક્યું નથી ને અટકશે નહીં. એટલે લોકો તમને કહે ને ઓમ કર, તેમ કર, ફલાણું કર, ના, આપણું મન કે કરો. પણ આ તો અત્યારે તો છોકરો એવો થઈ ગયો છે, મારા કાકા કહેતા હોય કમ્પ્લેટ જ હોય ને કે મારા કાકાએ કીધું છે કે તારે એમબીબીએસમાં એડમિશન લેવાનું એટલે મારે લેવું પડે. એટલે કાકો તો પાછો દસમું ફેલ હોય. છોકરાને અંદરથી એડમિશન લેવું એન્જિનિયરિંગમાં, પણ કાકા કહેતા હોય કે બેટા ડૉક્ટરમાં લેવાનું છે, આપણે આપણી પેઢીમાં કોઈ ડૉક્ટર નથી, આપણા કુટુંબમાં કોઈ ડૉક્ટર નથી, એટલે છોકરું શું ડૉક્ટરમાં એડમિશન લે, બરાબર. ડૉક્ટર ડૉક્ટરગીરી કશી આવડતી ના હોય, ઇન્ટરેસ્ટ હોય નહીં, પણ શું કાકાના કુટુંબની ઇજ્જત સાચવવા ડૉક્ટરમાં એડમિશન લીધું હોય, ફેલ થાય, બધી ફી ડોનેશન બધું બગડે, એટલે શું કરે, પંખા લડકે. આવા ધંધા જ શું કામ કરવા પડે? પંખે લટકવાના દાડા આવે. આવા તમારા છોકરાને મનનું કરવા દો. આ તો કે ના, મારી પેઢીમાં કોઈ ડૉક્ટર નહીં, ત્યાં ડૉક્ટર બનાવો છે, તારું સારું થાય.
તમારે બની જવું હતું, તમારી પેઢીમાં કોઈ ડોક્ટર નતું, તમારે બની જવું હતું ડોક્ટર. એમને તો ભણવામાં ટપ્પો ના પડતો હોય ને છોકરા ઉપર પ્રેશર આપશે કે ભાઈ અમારું છોકરું ડોક્ટર બને, ડોક્ટર બને, અને આ ડોક્ટર તો રોગ થઈ ગયો છે સાહેબ. ડોક્ટર બનવું એક રોગ થઈ ગયો છે, જેને જો ડોક્ટર જ બનાવશે એટલે પેશન્ટ પછી ઇન્જેક્શનના ગોદા ખાવાય કોઈક રવા દો.
બરોબર છે, બરોબર છે, જય હો.